આજે ઘોડીલો એ શિવાની મોહબ્બત છોડી રે દેજો.
ના રમીલા,
શિવો મારે અંગનો કબજો, ઘોડીલો એ શિવાની મોહબ્બત છોડી રે દેજો.
અરે ના રમીલા, અરે રમીલા, કબજો તો તારો પછી સીવા છે, પેલા બાબલાને તો બોલાય.
આજે મમ્મી બોલાવે બાબલા આવજે, આવજે આપણી દુકાન, આવજે ભાડાને દુકાન. મમ્મી બોલાવે બાબલા આવજે.
આજે મમ્મી રે બોલાવે બાબલો આવ્યો રે,
હા મારા બાબલા, હા.
આવ્યો આપણી દુકાન, આવ્યો ભાડાની દુકાન. અરે મમ્મી,
શું બેટા, શું બેટા, શું બેટા, શું બેટા?
આ ખરાબ બપોરે મને દુખાવાને બોલાવાનું કારણ?
તાર પપ્પાનું કામ છે બેટા.
એટલે મમ્મી,
હા,
મને તો એવું લાગે કે આપણે બધાને છેક લગ્નમાં જવાનું લાગે.
હવે વિવાહ ગાળો ચાલુ થાય ને બેટા, એટલે
એવું તો મને કેવું તું, હું તૈયાર થઈને જ આવત ને.
એટલો તો તૈયાર થયો હતો કે હજુ તૈયાર થઈને હોત ને.
એટલે મમ્મી આમ જો, હું તૈયાર થયો એવું લાગે છે.
પેલા બાલ કપાય.
આ પમદાર ઝુલેટીન દાડા છોકરામને ના પાડી લે કે રવા દ્યો રવા દ્યો, તોય આમ જો શી ખબર ગમે તેવો કલર લગાવ્યો હોય જતો જ નહીં, ગમે તેમ હાબુ ધોવું તોય.
પેલા આવ્યો એ અને તું દેખાણી, હું દેખાણો.
એટલે મમ્મી, આ જોડે ઊભું એ કોણ છે?
એ તાર પપ્પા બેટા.
એવું એમ?
ઓ
ના, એ નહીં લાગતા.
તાર પપ્પા છે,
તા વરદાન તો કોક બીજું નતું?
એ લુગડા નવા નતા પહેરે ને એટલે.
એવું એમ?
એ જય માતાજી.
હો વરનો થા.
મમ્મી,
હા
હજુ મને વિશ્વાસ નહીં આવતો.
અરે બેટા, રામદેવપીરનો ઘોડેલો સીવાનો હતો, તો જો આ કાપડ આનો રામદેવપીરનો ઘોડેલો સીવાનો છે.
અરે ઓહો હો, લે મમ્મી,
બટા, એની કબજો સીવવાનો છે મારો.
કબજો નહીં પણ આનો મારો ચડ્ડો સીવો તો બહુ સારો ના લાગે?
આનો કબજો સીવવાનો છે મારો.
અલે મમ્મી, આટલું બધું તને ઓછું પડે છે હજુ?
સીવવું તો પડે ને.
પણ સીવી સીવીને શું કરવાનું? આમ જો સો વરસ થઈ છે આ સડીને, હજુ એની એ છે.
એની ચડ્ડી નથી સીવાની, એનો રામદેવપીરનો ઘોડેલો સીવવાનો.
અને મમ્મી હું શું કહું, આ બધું આ સતરિયું ને આ બધું કોનું છે?
એ આજે ચડ્ડી સીવાની મોહબત છોડી દે ને આજ.
દરજી. હા,
હે શિવો મારે રાયો નો ગોડો, ચડ્ડી સીવાની મોહબત છોડી દે ને આજ.
આજે ઘોડીલો સીવવાની મોહબત છોડી રે દેજો,
ના મારા બેટા ના,
શિવો મારા અંગની ચડી, ઘોડીલો સીવવાની મોહબત છોડી રે દેજો.
તમાર બંને મેં એકયનું નહીં સિવાય,
કબજો તો સીવવો જ પડશે.
નહીં સિવાય. હે મારે શિવો ના શિવો મારી મરજી, હા મરજી, મારું નામ રતિલાલ દરજી.
મારે રોટલા ના ઘડવા મારી મરજી, હા હા મરજી, હે મારું નામ રમીલા દરજણ.
હે મારે રોટલા ખાવાના ખાવા મરજી, આહા મરજી, મારું નામ રતિલાલ દરજી.
હે મારે પાણી ના ભરવું મારી મરજી, આહા મરજી, હે મારું નામ રમીલા દરજણ.
હે મારે પાણી પીવું ના પીવું મરજી, આહા મરજી, મારું નામ રતિલાલ દરજી.
હે મારે કામ ના કરવું મારી મરજી, આહા મરજી, હે મારું નામ રમીલા દરજણ.
હે મારે નવી લાવવાની મરજી, આહા મરજી, મારું નામ રતિલાલ દરજી.
હે મારે પિયર જવાની મરજી, આહા મરજી, હે મારું નામ રમીલા દરજણ.
હે આવજો,
તમે સતરિયું ફૂલાવજો.
તારી ચડ્ડી સીવી દઈશ, તું આઈ જા.
એ આવજો. સારું થયું પાછો બોલાયો, નકા સીવવાનું મેકીને સતરિયું ફૂલાવાનો ધંધો ચાલુ કરવો પડે.
તારી ચડ્ડી હું સીવી દઈશ. તને રોટલા બનાવતા આવડે
ના, એ મને નહીં આવડતું.
તો શીખી જવું પડશે.
એ જતી રહી, હું વહાં જતો રહીશ.
તારે ચડ્ડી સીવી તો શીખવું પડશે.
ના, ચડ્ડી તો તમારે એમનેમ સીવવું પડશે,
તો એને બોલાવી લે રોટલા બનાવવાના. તને તો આવડતું નહીં, મને નહીં આવડતું, તો એને બોલાય.
લાવવી પડશે. પણ એના જવા દો ને, હવે મારું ગોઠવો ને.
હા, એને તો લાય તોય ગોઠવા છે ને. એ આવો મોઘેરા મહેમાન આવો. બોલ
ગળો ફોવા નહીં ખાવાનું, માપ લેવાનું માપ.
બોલ
હજુ હેઠા,
બોલ.
હજુ હેઠા, ફો વરના થો.
તારું માપ લેવું પડશે.
લેવું તો પડશે જ તેન તાણે.
બોલ બોલ બોલ.
નીચું રાખો, નીચું રાખો, નીચું રાખો, નીચું.
ઘાઘરો સીવાનો, ઘાઘરો સીવાનો, ઘાઘરો સીવાનો, ઘાઘરો સીવાનો. બોલ
હજુ હેઠળ.
બોલ.
આયુષ્માન ભવ.
અરે રમીલા, તમે ઘરે જાઓ, હું તમારો કબજો અને ચડ્ડી સીવી દઈશ.
બહુ સારું, બહુ સારું, બહુ સારું, બહુ સારું.